જય સ્વામિનારાયણ. તારીખ બાર અગિયાર બે હજાર ચોવીસ, કારતક સુધી એકાદશી, મંગળવાર. સંવત અઢારસો એંશીના આસો માસે SHREE HARI ગઢપુરમાં વિરાજતા હતા. એ દિવાળીના દિવસોમાં દીપોત્સવ તેમજ નવા વર્ષના દિવસે ભવ્ય અન્નકૂટ ઉત્સવ કરીને વળતે દિવસે દાદા ખાચરને પાસે બોલાવીને મહારાજે કહ્યું, પત્નીએ સહિત તમે ચારે બહેનોની સાથે તૈયાર થાઓ, આપણે વડતાલ મંદિરની પ્રતિષ્ઠા કરવા જવું છે. આ પ્રમાણે શ્રી હરિએ કહ્યું તેથી ઉત્તમ રાજા બહુ સારું એમ કહી એ પ્રમાણે અનુસરવા રાજી થયા. વડતાલથી અક્ષરાનંદ સ્વામી, ભક્તરાજ જોબનપગી વગેરે સૌએ શ્રી હરિને મંદિર તૈયાર થયું છે અને સૌ સંતો, ભક્તો, પાર્ષદો, દેશો દેશના કાઠી દરબારો વગેરે સૌને સાથે લઈને દેવોની પ્રતિષ્ઠા વિધિ કરવા પધારો એવી કંકોત્રી મોકલાવી. કંકુ વર્ણી લખાવી કંકોતરી, લખું સ્વસ્તિ શ્રી ગઢપુર ગામ, પ્રીતમજી પધારજો. સર્વે ઉપમા લાયક SHREE HARI, ધર્મનંદન ધર્મના ધામ, પ્રીતમજી પધારજો. લખીએ વરતાલથી વાલમાં, ભક્ત જોબન કુબેરદાસ, પ્રીતમજી પધારજો. પૂરા પ્રેમ થકી અમે પ્રણમીએ, પૂરી કરવા અમો તણી આશ, પ્રીતમજી પધારજો. તમે પત્રમાં જે જે લખ્યું હતું તે તો સર્વે કર્યું છે તૈયાર, પ્રીતમજી પધારજો. કૃપાનાથ કૃપા કરીને હવે કોટી બ્રહ્માંડના કરતાર, પ્રીતમજી પધારજો. ધામ શિખરો સહિત તૈયાર છે, કોડે મૂર્તિઓ પધરાવવા કાજ, પ્રીતમજી પધારજો. આથી SHREE HARI બીજના દિવસે મધ્યાહન સમય સુધીની પોતાની સમગ્ર ક્રિયા પૂર્વાહ્ન સમયે જ સમાપ્ત કરી તેમજ ભોજન કરી ગઢપુરથી વડતાલ શ્રી લક્ષ્મીનારાયણ દેવની પ્રતિષ્ઠા કરવા સારું સૌ સાથે મોટા સંઘમાં જવા નીકળ્યા. ત્રણ દિવસ વિચરણ કરતા થકાને ઘોડેસવારો, બળદગાડા વગેરે સાથે સર્વે સંતો, ભક્તો, પાર્ષદો, દેશ દેશના કાઠી દરબારો સાથે કાર્તિક સુધી પંચમીને દિવસે પ્રાતઃકાળે વડતાલ પધાર્યા અને પોતાના પરમ ભક્ત વાસણ સુતારના ઘેર શ્રીહરિએ ઉતારો કર્યો. SHREE HARI મંદિરને સમીપે આવ્યા ને ચારે બાજુએથી મંદિર નિહાળવા લાગ્યા. એ સમયે એક સાથે રહેલા શોભાયમાન તેમજ પૂર્વ દિશામાં દ્વારવાળા ત્રણ મંદિરો, મંડપ તેમજ ધર્મશાળાને નિહાળી SHREE HARI ઘણા પ્રસન્ન થયા. વડતાલના મહંત અક્ષરાનંદ સ્વામી તેમજ વૃત્તાલય નિવાસી ભક્તજનોની સેવાથી રાજી થઈને પ્રશંસા કરી. તે વખતે શ્રીહરિએ ઉમરેઠથી વેદ વિદ્વાન વિષ્ણુ ભક્ત હરિશર્મા વગેરે મુખ્ય બ્રાહ્મણોને તેડાવ્યા. આ પવિત્ર વિપ્રોએ સ્વસ્તિ વાચનપૂર્વક પ્રતિષ્ઠાનો વિધિ બે દિવસમાં SHREE HARI પાસે કરાવ્યો.
શ્રી હરિએ વડતાલમાં ભવ્ય પ્રતિષ્ઠા ઉત્સવ કરીને કાર્તિક સુધી દ્વાદશીના દિવસે મધ્ય મંદિરમાં શ્રી રૂકમિણી દેવી સહિત શ્રી નારાયણ ભગવાનની પ્રતિષ્ઠા કરી તેમનું મહાપૂજન કર્યું. શ્રી હરિએ ભક્તજનોની પ્રસન્નતાને અર્થે મધ્ય મંદિરથી ઉત્તર દિશામાં રહેલ મંદિરમાં ભક્તિ ધર્મે સહિત પોતાનું સ્વરૂપ નારા વાસુદેવ નારાયણની મૂર્તિ પધરાવી. શ્રી હરિએ એમનું મહાપૂજન કરી મધ્ય મંદિરથી દક્ષિણ ભાગમાં રહેલા મંદિરમાં રાધાએ સહિત શ્રી કૃષ્ણની પ્રતિષ્ઠા કરી ને મહાપૂજન કર્યું અને સ્વહસ્તે સ્વસ્વરૂપ શ્રી હરિકૃષ્ણ મહારાજની પ્રતિષ્ઠા કરી. તદંતિકેપી ચ સ્વસ્ય મૂર્તિમ મૂર્તિમ સ્થાપયત શુભાન નિજ પ્રીત્યે તતસ્ત્વામ ચ પૂજયામાસ સત્પતિઃ. શ્રી હરિએ ભક્તજનોની પ્રસન્નતાને અર્થે શ્રી રાધાકૃષ્ણના સમીપમાં પોતાનું શ્રી હરિકૃષ્ણ નામે સ્વરૂપ બાથમાં લઈને પધરાવી તેમનું પૂજન કર્યું. મહાઆરતી ઉતારી મૂર્તિઓને નિહાળતા નિહાળતા શ્રી હરિ બે ઘડી પર્યંત સન્મુખ ઊભા રહ્યા. એ સમયે એ મૂર્તિઓ અતિશય તેજયુક્ત શોભી ઉઠી. તેમના દર્શન કરી સર્વે ભક્તજનો વિસ્મય પામ્યા. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી હરિલીલામૃત કળશ આઠ, વિશ્રામ પંદરથી સત્તર તેમજ સત્સંગી જીવન પ્રકરણ ચાર, અધ્યાય અધ્યાય સત્યાવીસમાંથી.